હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ ગરમ મસાલો. એના માટે મેં તજ લીધા છે 20થી 25 ગ્રામ જેટલા, લવિંગ છે, બાદિયા છે અને ધાણા અને જીરું, તલ, સૂકા લાલ મરચાં છે ને તમાલપત્ર, જે આપણે બધા તેજપત્તા કહીએ, ને મીઠો લીમડો છે. હવે હું ગરમ મસાલો આખા વર્ષ માટે બનાવતી હોય, ઘરે બનાવી લઉં છું. બધા બજારમાંથી લે એના કરતાં ઘરે સહેલો અને સારો પડે, ચોખ્ખો બને. એના માટે આપણે પહેલાં મસાલો ફ્રાય કરી લેશું, શેકી લેશું. એટલે એક કડાઈમાં આ રીતે ગેસ ચાલુ કર્યો છે અને કઢાઈ મૂકી છે. એટલે આપણે તજ, લવિંગ ને બાદિયા, ધાણા ને જીરું છે અને આ તલ છે ને આ સૂકા મરચાં છે ને આ તમાલપત્ર છે. હવે આપણે કઢાઈ ગરમ થાય ત્યાં સુધી આપણે ફાસ્ટ ગેસ રાખશું ને પછી આપણે કઢાઈ ગરમ થઈ જાય એટલે ધીમા ગેસે આ રીતે આપણે બધો મસાલો શેકી લેશું. આપણે મસાલો શેકી લઈએ એટલે એમાંથી ભેજનો ભાગ બધો ઉડી જાય અને આખું વરસ ગરમ મસાલો સરસ ચાલે. દાળ, કોઈ પણ જાતની દાળ છે, શાક છે, બટેટાવડા, તે બધા મસાલામાં, બધી વાનગીમાં આપણે ગરમ મસાલો હાલે. આ રીતે ધીમા ગેસે શેકી લેવાનો, પછી એક મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું. 2થી 3 મિનિટ ફ્રાય કરવાનો. પછી આ લીલો લીમડો છે એ હું ઘીમાં તળી લઈશ, એટલે પાન સરસ મજાના કોરા અને સૂકા થઈ જશે. આવી રીતે આપણે ગરમ મસાલો, આ બધો મસાલો પહેલાં શેકીએ તો કેવી સરસ મજાની સુગંધ આવે છે ને મસાલો એકદમ સરસ બનશે.
2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે હું ગેસ બંધ કરી દઉં છું. એક કડાઈમાં આમાં ઘી મૂક્યું છે અને આ મીઠા લીમડાના પાન છે એ આપણે એમાં તળી લઈએ, પછી મસાલામાં મિક્સ કરશું. આ રીતે લીમડો સરસ મજાનો ચોખ્ખો અને સરસ હતો, તો આપણે તળી લેશું એટલે સૂકા જેવો થઈ જશે ને પછી આપણે મસાલા સાથે ક્રશ કરી લેશું. આ રીતે ધીમો ગેસ કરી અને થોડા થોડા પાન તળી લેવાના, એટલે સરસ મજાના કોરા થઈ જાય. સુકાઈ ગયેલ જેવા સરસ મજાના થઈ જાય. આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો. પાન તળાઈ જાય એટલે સરસ મજાના સૂકા જેવા પાન કરકરા થઈ જાય. હવે મસાલો બધો ઠરી જશે, પછી આપણે એને એક મિક્સર જારમાં પીસી લેશું. મસાલો આપણે શેકેલો અને લીમડો ફ્રાય કરેલો ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે આ રીતે એક નાના ખાનામાં મિક્સર જારમાં ભરી અને આપણે એને પીસી લઈએ.
મસાલો ક્રશ થઈ ગયો છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ. સરસ મજાનો ક્રશ થઈ ગયો. આ રીતે ચાળવો પડે એવો નથી, જરાક દરદરો મસાલો હોય તો સારો લાગે. તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો. આ રીતે હું બધો મસાલો ફ્રાય ક્રશ કરી લઈશ. પછી એક એરટાઈટ બરણી હોય એમાં રાખવાનો. આખું વરસ દાળ શાકમાં ચાલે.